એવો નથી અમે આંદોલન બંધ કરી દીધું, બાકી સરકાર અમે લડી લેવાના છે, એ લડી લેવાના છે, એ લડી લેવાના છે. પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે સરકારે આજે 2.5 મહિના જેવું થવા આવ્યું, ડિસેમ્બર મહિનામાં 8 તારીખે ડુંગળીની નિકાસબંધી કરી, એટલે આ ખેડૂતોને ડુંગળીમાં ભાવ મળતા નથી અને ખેડૂતો અત્યારે પાયમાલ થઈ રહ્યા છે. સરકારને અમે વારે વારે રજૂઆત કરી, એક જબરજસ્ત પ્રમાણમાં આંદોલન કર્યા, પણ સરકાર ટચની મત થતી થતી. એનું મુખ્ય કારણ એ છે કે સરકારના જે પ્રધાનો છે અને પ્રધાનોના જે દીકરા છે એ અત્યારે રોજ કરોડો રૂપિયાની ડુંગળી વિદેશમાં બાયપાસ મોકલી દે છે. જેમ ગુજરાતમાં દારૂ જ્યારે જોવે તે મળે, એમ વિદેશમાં ભારતની ડુંગળી મળે છે. અને આ મહુવા અને ભાવનગર અને તળાજા માર્કેટિંગ યાર્ડના જ્યારે આ ખેડૂતો ડુંગળી વેચવા આવે છે, એને ઉપરના દિલ્હી અને પંજાબના ભાવ પ્રમાણે 100 રૂપિયાની લૂંટબાજી અહીંયા વેપારી દ્વારા કરવામાં આવે છે, એની અમને પૂરી ખાતરી છે. અને આ માર્કેટિંગ યાર્ડના નેતાઓએ અને આ જે સંચાલકોએ જે આ યાર્ડના નામ પાડ્યા છે, દાખલા તરીકે આ યાર્ડના 1 લાખ થેલીનો વિસ્તાર છે એને રામ યાર્ડ તરીકે છે, લક્ષ્મણ યાર્ડ તરીકે છે, ભરત યાર્ડ તરીકે છે, શત્રુઘ્ન યાર્ડ તરીકે છે. પણ આ યાર્ડમાં મોટા પાયે લૂંટબાજી હાલે છે, એટલે આ ભગવાનના રામના નામને આ બદનામ કરે છે. આ યાર્ડનું નામ તો દુર્યોધનને દુશાસન રાખવાની જરૂર છે, એટલે ખેડૂતોને તો લૂંટબાજી થાય એની ખબર પડે. એટલે આવનારા દિવસોમાં આમાં જો સુધારો નહીં આવે તો અત્યારે દિલ્હીની અંદર ખેડૂતો એક જબરજસ્ત પ્રમાણમાં લાખોની સંખ્યામાં આંદોલન કરી રહ્યા છે અને એ દિલ્હીના ખેડૂતોએ 16 તારીખે બંધ રાખવાનું ભારત બંધનું જે એલાન કર્યું છે, એમાં આમાં ગુજરાત ખેડૂત એક કલ્યાણ સંગઠનનો સંપૂર્ણ ટેકો છે અને અમે ભારત બંધમાં જોડાશું. અને જ્યાં અનેક જગ્યાએ અમે આક્રમક રીતના ગુજરાતમાં પ્રોગ્રામો આપ્યું. એટલે મહુવા અને ભાવનગર જિલ્લાના ખેડૂતોને અમારું જાહેર સૂચન છે કે તમે પોતે પણ સ્વયંભૂ 16 તારીખે બંધ રાખજો. ડુંગળી કે કોઈ ચીજ યાર્ડમાં કે દૂધ કે કોઈ ચીજ વેચવા લાવતા નહીં. તમને યાર્ડવાળા કહે તો તમે 5-15 દી કોઈ ચીજ લાવતા નથી, તો આપણા ખેડૂતો જ્યારે કહે, ખેડૂતોનું જ્યારે એલાન દિલ્હીથી છૂટતું હોય ત્યારે આપણે પણ એક સંપૂર્ણ રીતેથી બંધ રાખવું જોઈએ. ખટારાવાળાએ એક જ દિવસની અંદર આખી સરકાર જો ઝુકાવી દીધી હોય અને આ ખેડૂતો જો ઝુકાવી ન શકતા હોય તો એનું મૂળ કારણ છે ખેડૂતોની એકતા નથી અને ખેડૂતો જ્ઞાતિવાદમાં, પક્ષવાદમાં, ધર્મવાદમાં વહેંચાઈ ગયેલા છે, એટલે એને આ વેઠવાનો વારો આવે છે. અત્યારે લસણ છે એ આ ભારત અને દુનિયાભરની અંદર 500થી 400 રૂપિયાનું 1 કિલો વેચાય અને બધા ખાય છે, અને અમારી ડુંગળી છે એ 1000 રૂપિયાની મણ વેચાતી હતી, ત્યાં સરકારને પેટમાં ચૂંક આવવા માંડી, અમને 2500 રૂપિયા કપાસનો ભાવ આપો. અને અત્યારે જે દિલ્હીના આંદોલન ચાલે છે એમાં જે ભાવની માંગણી છે એ પ્રમાણે કરો. તમે હમણાં જ થોડા 2 દિવસ પહેલાં ખેડૂત નેતા ચૌધરી ચરણસિંહ પાંચમા વડાપ્રધાન અને ભારતના કૃષિ વૈજ્ઞાનિક સ્વામીનાથનજીને જે ભારત રત્ન આપ્યું છે, પણ સ્વામીનાથનજીના અમલનો તો તમે અમલ તો કરો, એને ભલામણ 2006માં કરેલી છે. અને આ નરેન્દ્રભાઈ 14માં ખાતરી આપીને ગયા હતા કે હું ચૂંટાઈશ તો સ્વામીનાથનજીનો અમલનો અમલવારી કરી. હવે એમાંથી તમે અત્યારે અદાણી, એસ્સારને ટાટા, નિર્માણ, સુઝલોન ઉદ્યોગપતિને અબજો રૂપિયા આપી દો છો. ખેડૂતોનું તમારે દેવું માફ નથી કરવું કે ખેડૂતોને તમારા ખેત પેદાશના ભાવ નથી આપવા. એટલે આ ભારત રત્ન છે એ સ્વામીનાથનજી અને ચૌધરી ચરણસિંહ માટે તો એક અપમાનજનક છે અને એના આત્માને શાંતિ ન થાય. તમારે જો એના આત્માને શાંતિ આપવી હોય તો ખેડૂતોને ભાવ આપો. તો એ બે ખેડૂતોના નિવેદનો હતા નેતાઓના, એને તમે માન આપો તો જ આ સાચું કર્યું કહેવાય. બાકી 16 તારીખે પ્રોગ્રામ જોયા જેખા થશે અને એમ છતાંય સરકાર નહીં માને તો આવનારા દિવસોમાં હજી અમારું આંદોલનને કાંઈ અમે બંધ કરી દીધું નથી. ખેડૂતો ભલે ન આવતા હોય તો એનો અર્થ એવો નથી કે અમે આંદોલન બંધ કરી દીધું. બાકી.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત રાજ્યના અધ્યક્ષ એવા ભરતસિંહ વાળા દ્વારા જે રજૂઆત કરવામાં આવી તે મિત્રો 100% હાસી છે. તેના જે એક એક શબ્દ મિત્રો હાસા છે, કારણ કે અત્યારે જે ખેડૂતોની સાથે જે છેતરપિંડી કે જે કાંઈ થઈ રહ્યા છે ભાવ અંગે, તે તેને સાવ ચોખ્ખા શબ્દમાં મિત્રો એનું વર્ણન કર્યું છે. તો મિત્રો, તમારે પણ હવે વારંવાર કેટલું કહેવું કે સંગઠિત થવાનું જરૂર છે અને જ્યારે પણ ખેડૂત કલ્યાણ સંગઠન જે જ્યારે યાર્ડમાં બોલાવે તો તમારે હાજરી આપવી એ તમારી ફરજ બનતી હોય છે, કારણ કે આ બધું તમારા માટે જ થાય છે. તો વધારે કાંઈ નહીં કહેતા, જે ભરતસિંહ વાળાએ જે રજૂઆત કરી તે તમને એમ લાગે કે ભાઈ યોગ્ય છે તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.